નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હર્ષ સંઘવીએ તો ખૂબ મોટા ઉપાડે કહી દીધું કે સો કલાકની અંદર લુખ્ખા આવારા તત્વોનું લિસ્ટ તૈયાર કરવાનું છે. ત્યારે વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટીના નેતા જિગ્નેશ મેવાણીએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને એક જે ચેલેન્જ ફટકારી છે, આવી ચેલેન્જો તો લગભગ હર્ષ સંઘવીને હવે વિપક્ષના દરેક નેતાઓ ફટકારે છે, પણ ગુજરાતના ગૃહમંત્રીને શરમ ન હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એક પણ વિપક્ષના નેતાની ચેલેન્જ સ્વીકારતા નથી. આ શરમ ન હોય કે પછી ડર છે, કંઈ સમજાતું નથી. ગોપાલ ઇટાલિયાએ પણ અવારનવાર ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને ચેલેન્જ ઉપર ચેલેન્જ ફટકારી હતી કે દમ હોય તો સામે આવી જાઓ ડિબેટ કરવા માટે. પણ કોણ જાણે આ મંત્રીને શરમ જેવું કઈ છે કે પછી ડર છે, સમજાતું નથી. આજે ફરી એક વખત વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટીના નેતા જિગ્નેશ મેવાણીએ જે ગુજરાતની અંદર ગલીએ ગલીએ, ખૂણે ખૂણે, દરેક શહેરમાં, દરેક ગામડાઓમાં બેફામ દારૂ મળે છે, એ દારૂ જો અડતાલીસ કલાકની અંદર હર્ષ સંઘવીની અંદર તાકાત હોય, દમ હોય અને હર્ષ સંઘવીની અંદર પાણી હોય ને, તો આ દારૂ મળતો બંધ કરાવી દે, દારૂના તમામ અડ્ડા બંધ કરાવી દે. ત્યારે વધુમાં જિગ્નેશ મેવાણીએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને શું કીધું છે, આવો જરા દોસ્તો આપણે વિસ્તારથી સાંભળીએ. પણ વિડીયોને ખૂબ શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચવો પડે કે ગુજરાતના ગૃહમંત્રીની અંદર કેટલો દમ છે, કેટલું પાણી છે. શું બોલ્યા છે જિગ્નેશ મેવાણી, સાંભળો તમે.
કે આવતા અડતાલીસ કલાકમાં તમારામાં પાણી હોય તો અમે જે લિસ્ટ આપ્યું એ બધાની ધરપકડ કરી બતાવે અને ગુજરાતના કોઈ પણ એક જિલ્લાને એવો કરીને બતાવે જ્યાં એક પણ વ્યક્તિ દારૂનું એક પણ ટીપું વેચવાની કે પીવાની હિંમત ન કરે. આટલી રાજ્યની સરકારને હું મીડિયાના માધ્યમથી ચેલેન્જ આપું છું. જે ગુજરાતમાં ગૃહ વિભાગના સંપૂર્ણ આશીર્વાદના કારણે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં દારૂ અને જુગારના અડ્ડા ચાલે છે અને અરબોની રકમનું ડ્રગ્સ ઠલવાઈ રહ્યું છે, એવા ગુજરાતના ગૃહ વિભાગના આજે બજેટની ચર્ચા ચાલી રહી છે ત્યારે કેટલાક સવાલ રાજ્યની સરકારને પૂછવા માંગુ છું, ગૃહ વિભાગને પૂછવા માંગુ છું. થોડાક દિવસ પૂર્વે સુરેન્દ્રનગર જિલ્લામાં એક વાલ્મીકી સમાજના સફાઈ કામદારનું ગટરમાં ઉતરવાના કારણે મૃત્યુ થયું. એ પ્રકરણની અંદર નગરપાલિકાના ચીફ ઓફિસરની સામે ગુનો દાખલ કરવામાં આવેલો. આજ દિન સુધીમાં એ આરોપી ચીફ ઓફિસરની ધરપકડ કરવામાં આવી નથી. ભરૂચની અંદર પોલીસ કર્મીઓના નામ લખીને આદિવાસી સમાજના એક વ્યક્તિએ સુસાઇડ કર્યું. એ પોલીસ કર્મી આરોપીઓની આજ દિન સુધી ધરપકડ કરવામાં આવી નથી.
અમદાવાદ જિલ્લાના વિરમગામમાં વાલ્મીકી સમાજના એક યુવાને પોલીસ કર્મીઓનું સુસાઇડ નોટમાં નામ લખ્યું. એ પોલીસ કર્મીઓની સામે ગુનો દાખલ કરીને આજ દિન સુધીમાં ધરપકડ કરવામાં આવેલ નથી. બનાસકાંઠાની અંદર બનાસકાંઠાના જિલ્લા શિક્ષણ અધિકારીનું નામ લખીને ભરતભાઈ પરમાર નામના એક શિક્ષકે આપઘાત કર્યો. જિલ્લા શિક્ષણ અધિકારી બનાસકાંઠાની સામે ગુનો દાખલ થયો, એફઆઈઆર થઈ ગઈ, પણ આજ દિન સુધીમાં એમની ધરપકડ કરવામાં આવી નથી. અને જે વારંવાર ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર અને મીડિયા સમક્ષ બોલું છું, એમ ફરી આજે ગૃહ વિભાગની ચર્ચામાં બોલું છું કે બળાત્કારના આરોપી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી અને વર્તમાનમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની પણ રાજ્યની સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવતી નથી. એટલે કઈ હદે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા પડી ભાગ્યા છે, આ એની ઝાંખી કરાવે છે. બે દિવસ પૂર્વે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન મારે એક પ્રશ્નના જવાબમાં ઓન રેકોર્ડ સરકારે કબૂલ્યું કે હર્ષ સંઘવી જ્યાંથી આવે છે એ સુરત અને સી આર પાટીલ જ્યાંથી આવે છે નવસારીમાં બારસો થી વધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી. એટલે ગૃહ વિભાગના જે માણસો ફાંકા ફોજદારી કરતા હોય છે, મોટી ડંફાસો મારતા હોય છે, કોઈ જ ચમરબંધીને નહીં છોડવું એવો દાવો કરતા હોય છે, એમને આ મીડિયાના પ્લેટફોર્મથી સવાલ પૂછું છું કે આવતા અડતાલીસ કલાકમાં તમારામાં પાણી હોય તો અમે જે લિસ્ટ આપ્યું એ બધાની ધરપકડ કરી બતાવે અને ગુજરાતમાં કોઈ પણ એક જિલ્લાને એવો કરીને બતાવે જ્યાં એક પણ વ્યક્તિ દારૂનું એક પણ ટીપું વેચવાની કે પીવાની હિંમત ન કરે. આટલી રાજ્યની સરકારને હું મીડિયાના માધ્યમથી ચેલેન્જ આપું છું.
તો હવે મારે ગુજરાતના ગૃહમંત્રીને કહેવું છે કે વારંવાર તમે ફાંકા ફોજદારી કરો છો કે ભાઈ સો કલાકની અંદર લિસ્ટ બનાવવાનું છે ગુનેગારોનું. આટલા બધા વિપક્ષના નેતાઓ ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં કહે છે કે સૌથી વધારે ગુંડા અને લુખા તત્વો તો ભારતીય જનતા પાર્ટીમાં છે. તો હવે તો તમે એક્સેપ્ટ કરો, હવે તો તમે એક્સેપ્ટ કરી લો. ગુજરાતની જનતાને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય કે નેતા હોય, મન ફાવે એવી દાદાગીરી કરે છે, છતાં એને કાંઈ થતું નથી. આ ગુજરાતની તમામ જનતાને ખબર છે. છતાંય તમે મંચ ઉપર આવી અને બણગા ફૂંકો છો, પોલીસ વાળાને આમ દોડાવો છો, આમ દોડાવો છો. અસલમાં જ્યાં ગુંડા લુખા તત્વો છે એના ઉપર તો તમારે કાર્યવાહી કરવી નથી, એના વરઘોડા તમારે કાઢવા નથી. તમારી અંદર તાકાત હોય તો ભારતીય જનતા પાર્ટીમાં ઘણા એવા બળાત્કારી નેતાઓ પણ છે, બુટલેગરો છે, ખનીજ માફિયાઓ છે, કરોડોના લોકોને ચૂના લગાવનારા લોકો છે. એવા લોકોને એક વખત વરઘોડા કાઢો તો ગુજરાતની જનતાને ખબર પડે કે ખરેખર આ સિંગમ છે. બાકી અત્યારે તો લોકોને ખબર જ છે કે તમે સિંગમ નહીં ચિંગમ બની ગયા છો.
વીડિયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. ગુજરાતની દરેક જનતાને ખબર પડવી જોઈએ કે એકસો ને છપ્પન સીટ આપ્યા પછી પણ જો ગુજરાતની આવી જ હાલત હોય તો તો આ એકસો છપ્પન સીટ આપવાનો કોઈ મતલબ નથી બનતો. ખેર, વીડિયો તમને કેવો લાગ્યો, જિગ્નેશ મેવાણી જે વાત કરીએ, મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો અને વિડીયોને શેર કરો, લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.